સુરેન્દ્રનગર જિલ્લાની અંદર જે ખરીદ વેચાણ સંઘો છે ત્યાંથી ખેડૂતો માટે ડીએપીનું ખાતર ઇસ્યુ કરવામાં આવે છે અને સરકારે આ સંઘો, આ મંડળીઓને ખાતર ઇસ્યુ કરવા માટેના લાયસન્સ આપેલા છે. પરંતુ આ લાયસન્સની આડની અંદર ડીએપીની કુલ ત્રણ કે પાંચ થેલી તમે લો તો ફરજિયાત ડીએપી લિક્વિડ ખાતર આવે, એ લિક્વિડ ખાતરની બોટલ દર પાંચ કે ત્રણ ગુણીએ ફરજિયાત ખેડૂતોને પધરાવવામાં આવે છે. ખેડૂતો ના પાડે કે અમારા ખાતર જોતું નથી, અમારા લિક્વિડની બોટલ જોતી નથી, અમને ઉપયોગમાં આવતી નથી, તેમ છતાં આજે આ સંઘના જે પદાધિકારીઓ છે એ ફરજિયાતપણે આવું ખાતરનું વેચાણ કરે છે. આની આ ફરિયાદો મળેલી. આજે મેં પાટડી ખરીદ વેચાણ સંઘે ગયેલા અને ત્યાં હાજરીની અંદર ચેરમેન પણ પોતે હાજર હતા, ત્યાંના મેનેજર વિજયભાઈ હાજર હતા અને ભોગીલાલભાઈ કર્મચારી હાજર હતા. એ લોકોને મેં જાતે રૂબરૂ પૂછ્યું કે ભાઈ, તમે આ ખાતરની જે થેલીઓ વેચો છો એની સાથે ફરજિયાત તમે આ લિક્વિડ ખાતર વેચો છો કે કેમ, અને એના વગર તમે લોકોને ખાતર આપો છો કે કેમ? ત્યારે લોકોએ સ્પષ્ટ જણાવ્યું કે અમે આ જે લિક્વિડ ડીએપી છે એના સિવાય અમે ખાતરની થેલીઓ આપતા નથી. મેં માન્ય મામલતદારશ્રીને ફોન કર્યો, પ્રાંતશ્રીને ફોન કર્યો, ડેપ્યુટી નિયામક છે ખેતીવાડી વિસ્તરણ એને પણ ફોન કર્યો અને ખાતરી કરી કે સરકારનો આવો કોઈ જ જીઆર નથી. ખેડૂત એની પાસે ખાતર માંગે તો એને માત્ર ખાતર જ આપવાનું હોય છે, કોઈ પણ વસ્તુનું વેચાણ ફરજિયાત થઈ શકે નહીં. આ કાયદાનો સદંતર ભંગ છે. ખરીદ વેચાણ સંઘ પાટડી દ્વારા ખુલ્લે આમ કાયદાનો ભંગ કરવામાં આવે છે. મામલતદાર શ્રી રૂબરૂ આવ્યા અને મામલતદાર શ્રીએ પણ રૂબરૂ એ લોકોનો લેખિત જવાબ લીધો અને લેખિત જવાબની અંદર પણ એ લોકોએ સ્વીકાર્યું છે કે હા, અમે આવી રીતે પરાણે ફરજિયાત ખેડૂતોને આ લિક્વિડ ખાતર પધરાવી છે. આ બાબતની ફરિયાદ અમે પ્રાંતશ્રીને અને નિયામકશ્રીને કરવાના છીએ. આ ખેડૂતોની ઉઘાડી લૂંટ છે, ખેડૂતોની છેતરપિંડી છે, કોઈ સંજોગોમાં ચલાવી લેવા નથી. અને આ પાટડી ખરીદ વેચાણ સંઘ સામે સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવે, એનું લાયસન્સ રદ કરવામાં આવે અને એના પદાધિ પદાધિકારીઓ ઉપર પણ કાર્યવાહી કરવામાં આવે કે ખેડૂતોને લૂંટે છે અને ખેડૂતોને જે પ્રકારે છેતરે છે એ ગંભીર ગુનો છે.